વલસાડ જિલ્લામાં શિક્ષણના પાયા સમાન આંગણવાડી કેન્દ્રના નવા મકાનો નિર્માણ માટે કરોડોની ગ્રાન્ટ મંજૂર થયા બાદ પણ કામો કરવામાં તંત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. જિલ્લાની કુલ એક હજાર નવસો સોળ આંગણવાડી કેન્દ્રો પૈકી માત્ર એક હજાર ચારસો બાવીસ આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન છે, જ્યારે ચારસો ચોરાણું કેન્દ્રોના પોતાના મકાન ન હોય, જે તે ગામમાં ભાડાના મકાનમાં કે અન્ય આંગણવાડી બહેનોના ઘરે કાર્યરત રાખ્યા છે. ગુજરાત રાજ્યમાં બાળ કલ્યાણના હેતુથી દરેક ગામમાં નાના બાળકો માટે આંગણવાડીની યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ જે બાળકો પ્રાથમિક શિક્ષણ લેવાના હોય છે એ પહેલા એના આરોગ્ય અને શિક્ષણનું ધ્યાન રાખવાનો છે. છ વર્ષથી નાની વયના બાળકોને આંગણવાડીમાં દાખલ કરવામાં આવે છે. આ બાળકોને અહીં રમતો રમાડવામાં આવે છે, ગીતો ગવડાવવામાં આવે છે, તેમજ પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. એ માટે સરકાર વિવિધ યોજનાઓ થકી તેમજ સીએસઆર હેઠળ કે દાતાઓ થકી આંગણવાડી કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. જોકે વલસાડ જિલ્લામાં આંગણવાડી કેન્દ્રોની સ્થિતિ અંગે વલસાડ ડીડીઓ તરફથી મળેલી વિગતો મુજબ જિલ્લામાં કુલ એક હજાર નવસો સોળ આંગણવાડી કેન્દ્રો છે, જે પૈકી એક હજાર ચારસો બાવીસ આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન છે, જ્યારે ચારસો ચોરાણું કેન્દ્રોના પોતાના મકાન ન હોય, જે તે ગામમાં ભાડાના મકાનમાં કે અન્ય આંગણવાડી બહેનોના ઘરે કાર્યરત છે.